અમદાવાદમાં એસવીપી હોસ્પિટલના હાઉસકીપિંગના કર્મચારી સવારે હડતાલ પર ઉતર્યા હતા. એસવીપી હોસ્પિટલમાં વર્તમાન હાઉસકીપિંગ કોન્ટ્રાક્ટર ફેબર સિંદુરીનો કોન્ટ્રાક્ટ પંદર એપ્રિલથી પૂર્ણ થાય છે, ત્યારે સોળ તારીખથી હોસ્પિટલમાં નવા કોન્ટ્રાક્ટરની કામગીરી શરૂ થશે. હાઉસકીપિંગનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થતાં જૂના કોન્ટ્રાક્ટરના કર્મચારીઓને નવા કોન્ટ્રાક્ટર સાથે કામ કરવા સૂચના અપાઈ છે. કર્મચારીઓ નવા કોન્ટ્રાક્ટર સાથે કામ કરવા તૈયાર નથી અને કર્મચારીઓની કાયમી કરવાની માંગ છે કે જૂના કોન્ટ્રાક્ટરને ચાલુ રાખવામાં આવે.
એ લોકોએ એમનું આ ધરણા પ્રદર્શન અંગેની એક અરજી આપેલી છે, તો એ સંદર્ભે અમારા ધ્યાનમાં હતું. તો એ અંગેની આજે હોસ્પિટલની સાફ સફાઈને કોઈ અસર ના થાય એ માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને હોસ્પિટલમાં સફાઈની કામગીરીને કોઈ આજની આજે અસર થઈ નથી.
કોન્ટ્રાક્ટ બદલાશે એની જાણ કરાઈ ગઈ?
હા, એમને જાણ થયેલી છે, કંપનીને અમે જાણ કરેલી.
કેટલા કર્મચારીઓની વાત છે આ તો?
ત્રણસો કર્મચારીઓ ચોવીસ કલાકની ડ્યુટી દરમિયાન હોય છે, ત્રણ શિફ્ટ દરમિયાન ત્રણસો કર્મચારીઓને એમની પાસે કોન્ટ્રાક્ટ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.